સમાચાર વડોદરાથી કે જ્યાં સ્કૂલ વાનમાંથી બાળકો પડી ગયા હતા. સ્કૂલના બાળકો ચાલુ સ્કૂલ વાનમાંથી પડી ગયા હતા. સ્કૂલ વાન ચાલક હવે પ્રતિક પઢિયારની ટ્રાફિક પોલીસે અટકાયત કરી છે. ન્યૂ એરા સ્કૂલના કેમ્પસમાંથી વાન ચાલકની અટકાયત થઈ. વાન ચાલક 10 વિદ્યાર્થીઓ બેસાડતા હોવાનું પણ જણાવ્યું. બાળકીઓએ જે દરવાજો ખોલી નાખ્યો હતો તેવું વાહન ચાલકે બચાવ કર્યો છે. 3000 રૂપિયા આપી સારવાર કરાવે છે તેવું પણ વાહન ચાલકે કહ્યું. વાહન ચાલકે પરમિટ માટે અરજી કર્યા હોવાનું જણાવ્યું. બેફામ ઝડપે હંકારતી સ્કૂલ વાનમાંથી બાળકો પટકાયા હતા. સોસાયટીની બહાર નીકળતા જ બાળકો નીચે પટકાયા હતા. જોકે હવે જે વાહન ચાલક છે તેની અટકાયત કરવામાં આવી છે.
અંકલ ફાસ્ટ ચલાવે તો બમ્પર તો ડાયરેક્ટ જ બ્રેક મારે છે.
હમ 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 હમ. તો આ તારી ફ્રેન્ડ તને ઉતારીને વાન ગઈ પછી પડી ગયા?
હા.
હમ. તમારી સ્કૂલમાં જ ભણે છે બંને? કઈ સ્કૂલમાં ભણો છો તમે?
હા, એ આ ન્યુરા સ્કૂલ.
હમ હમ
આ સ્કૂલ અમારી ક્લાસના છે, ફિફ્થ સ્ટેન્ડર્ડ, મનાલી ને કેશવી પડી ગયેલા.
હમ હમ હમ
એ અંદરથી હોય બહારથી હોય ખુલે દરવાજો, એટલે અંદરથી ખુલી ગયો હશે એટલે એ પડ્યા હશે.
હમ હમ હમ.
ને વેનવાળા થોડી ફાસ્ટ ચલાવે એટલે ટર્નિંગ આવે ને તો અચાનક બ્રેક મારી દે.
હા, તો તને મૂકવા આવી હતી, તને મૂકીને ગઈ પછી?
હા, અહીંથી મેં ક્યાં મને કોઈ આમ ટર્ન મારીને ગયા હશે તો પડ્યા.
હમ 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 હમ. વાન કેવી ચલાવે છે કાકા? ફૂલ ચલાવે?
મતલબ ફાસ્ટ તો ચલાવે છે, જલ્દી જલ્દી લેટ થઈ જાય એટલે.
હમ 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 હમ. ઓકે.
વડોદરામાં જે સ્કૂલ વાનનો વિડીયો વાયરલ થયો ને તેમાંથી જે બાળકી પટકાઈ હતી ને આખરે હવે પોલીસે છે તે તપાસ શરૂ કરી છે. સીસીટીવીના ફૂટેજ છે તે મેળવ્યા અને ત્યારબાદ આ જે બાળકીઓ કે જ્યાં અભ્યાસ કરતી હતી, જ્યાંથી સ્કૂલ વાન લેવાના આવતી હતી ત્યાં પોલીસ પહોંચી છે. આ વાહન છે તે પોલીસે પકડી અને હાલ પોલીસ સ્ટેશને લઈ ગઈ છે. સાથે સાથે આરટીઓ વિભાગ પણ છે તે પણ કાર્યવાહી કરી રહી છે. એટલે ચોક્કસથી હાલ જે રીતે સમગ્ર મામલે વિડીયો વાયરલ થયો, બે બાળકીઓ પટકાઈ, જોકે ડ્રાઈવર પાસે લાયસન્સ હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતના જે સ્કૂલ વાનનું પરમિટ હોવું જોઈએ તે નહોતું, તે તેણે કરાવવા માટે આપ્યું છે. મહત્વની વાત એ છે કે આ પ્રકારની હજુ પણ જે વાહનો છે તે ફરી રહ્યા છે. 10 બાળકો સ્કૂલે લઈ જતા હોવાનું પણ જણાવ્યા છે. પરંતુ આપણે જે રીતે દ્રશ્યમાં જોયું કે બાળકો છે તે ક્ષમતા કરતા પણ વધુ બેસાડવાના છે તે Gujarat First છે તે બતાવી ચૂક્યું છે. અને ત્યારબાદ આ જે ઘટના સામે આવી છે, જોકે ડ્રાઈવરનું કહેવું છે કે દરવાજો છે તે ઓટોમેટિક ખુલી ગયો અને ત્યારબાદ એ બે બાળકો છે તે પટકા હતા, દવાનો ખર્ચો પણ આપી દીધો. પરંતુ મહત્વની વાત એ છે કે જો આ ઘટનામાં કોઈ પણ જીવ ગયો હતો સમગ્ર મામલે જવાબદારી કોની? એટલે ચોક્કસથી હાલ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મોટી જે બેદરકારી છે તે અહીંયા સામે આવી રહી છે. ન્યૂ ઈરા સ્કૂલમાં ભણતા જે બે બાળકો હતા અને આ બે બાળકો પટકાયા હતા. ચોક્કસથી કહી શકાય કે હાલ સમગ્ર મામલે પોલીસ તેમજ જે આરટીઓ વિભાગ છે તે અહીંયા પહોંચ્યું છે, કાર્યવાહી શરૂ કરી છે અને જે વાહન ચાલક હતો તેને પણ હાલ પકડી અને કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ચોક્કસથી પીડી પરમાર પીઆઈ.
વિડીયો વાયરલ થયો છે, એનો ડ્રાઈવર અને વાહન મળી ગઈ છે અને એના ઉપરની જે કંઈ નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી છે એ રીતિ નિયમો મુજબ ચાલે છે કે એની ખરાઈ કરવામાં આવશે અને એના પર જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એ હવે અમે હજી તો મળ્યો છે, એને લઈને ગયા છે. આરટીઓ અધિકારી એ બધું સાથે છે આપણી સાથે, એ પણ બધું ચેક કરશે અને જે કંઈક નિયમોનું ફોલો નહીં કરેલું હોય તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એનું નામ પ્રતીક છે, પ્રતીક નામ છે ખાલી.
પ્રતિક પઢિયાર નામનો જે ડ્રાઈવર હતો અને તે આ જે વાન છે તે ફેરવતો હતો. ચોક્કસથી કહી શકાય કે હાલ પોલીસે તો આ જે વાહન ચાલક છે તેને વાન સાથે લઈ જઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયા છે. તમામ બાબતે તેની પૂછતાછ કરવામાં આવશે અને કાયદેસરની જે પણ કોઈ કાર્યવાહી કરવાની થશે તે તમામ કરશે. ચોક્કસથી ઘટનાને પગલે ક્યાંક ને ક્યાંક હવે પોલીસ તેમજ જે આરટીઓ વિભાગ દોડતું થયું છે અને હવે ત્યારબાદ આખરે સ્કૂલમાં પહોંચી અને જે વાહન ચાલક કે જે વાહન ચલાવી રહ્યો હતો તે વાહન ચાલકની અટકાયત કરી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.
છોકરાઓએ દરવાજો પાછળથી ખોલી નાખ્યો હતો, એના કારણે પડ્યા હતા લોકો. બીજું કશું થયું નહીં. બધો ખર્ચો આલી દીધો છે લોકોને. 3000 રૂપિયા ખર્ચો આલી દીધો છે બધાને. પાછળ રહે છે સમૃદ્ધિ વિલ્લામાં. સમૃદ્ધિ વિલ્લા. હા, ના, હવે સ્પીડમાં ગાડી ચલાવી જ નહીં. આ ગાડીને આરટીઓ પરમિટ કરવા મૂકી છે. હા, 10 જ છે મારે, વધારે નથી અંદર. હા, તો જે રીતે લઈ જાય છે એ રીતે બેહાડીએ છીએ અમે અહીંથી, જે રીતે સીટ આપે એ રીતે. હા, લાયસન્સ છે ને. હા, અંદર છે.
અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વૈદ જોડાઈ ગયા છે. ધર્મેશ, આપણે જ્યારે શૈક્ષણિક ક્ષેત્ર શરૂ થયું ત્યારથી જ મુહિમ ઉપાડી હતી કે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં ન મુકાય, અને પછી જે આ સ્કૂલ વર્ધી એસોસિએશનના લોકો છે તે પણ રોષે ભરાય અને પછી તેમણે આંદોલનની શરૂઆત કરી નાખી કે અમને થોડો સમય આપો, અમારી પાસે સમય નથી, અને સરકારે તેમને સમય પણ આપ્યો, પરંતુ જે ક્ષમતા કરતા વધારે લોકોને ન બેસાડ્યો તો સરકારે ચોક્કસથી કહ્યું હતું, છતાં પણ અહીંયા ક્ષમતા કરતા વધારે લોકોને બેસાડ્યા અને બીજી ઘણી બધી ગેરરીતિ સામે પણ આવી છે. ધર્મેશ.
વિકાસ, વડોદરાની જે કિસ્સો છે એ એક ચોંકાવનારો એટલે છે કે આ તમામ વાલીઓએ સાવચેત રહેવાની જરૂર છે કે અત્યારે જો જોઈએ તો વડોદરાના કિસ્સામાં જોઈએ તો પોલીસ તંત્ર અને આરટીઓ તંત્ર માત્ર વિડીયો વાયરલ કર્યા પછી તપાસ કરી છે. સૌથી મહત્વની વાત એ છે કે બેફામ ગેરરીતિ અને જે ચેકિંગમાં જે નિયમ મુજબ થવું જોઈએ એ નથી થતી, એને કારણે આવા બનાવો આપણી સામે આવતા રહે છે. આ તો જાગૃત લોકોએ જે વિડીયો વાયરલ કર્યો એને કારણે તંત્ર જાગ્યું છે. બીજી વાત જો કરીએ તો જે ખુલાસા જે થઈ રહ્યા છે કે જે આ વાહન સ્કૂલવાન ચલાવતો હતો એ સગીર છે. મોટી વાત એ છે કે જેણે પોતાની પરમિટ માટે પણ એપ્લિકેશન કરી હતી. આ તમામ વસ્તુ જોવા છતાં જેને કહેવાય વાલીઓ એટલે મા બાપે પણ ચિંતા કરવાની ખાસ જરૂર છે.
3 દિવસ પહેલા જ્યારે શૈક્ષણિક સત્ર શરૂ થયું ત્યારે જ્યારે આ ચેકિંગના નામે સ્કૂલની જે રિક્ષાઓને બંધ રહી વાન, ત્યારે મા બાપો અકળાયા હતા. પણ ક્યારેક આવા મા બાપોએ એ પણ જોવું જોઈએ કે આપણે જેના ભરોસે આ વિદ્યાર્થીઓને મોકલીએ છીએ, જે માસૂમ બાળકોને મોકલીએ છીએ, એની શું સ્થિતિ છે. અને એની સ્થિતિનો આજે વડોદરાએ આખો ચિતાર આપ્યો છે કે જેનો વિડીયો જોઈને સમગ્ર ગુજરાતના વાલીઓ ચિંતિત બન્યા છે. અને માત્ર વડોદરામાં નહીં, હવે દરેક મહાનગરોમાં કે નગરોમાં જે સ્કૂલવાન છે એમાં આ જે રીતે સેફટી બહુ મહત્વની છે, જેને કહી શકાય કે માસૂમ બાળકો વહેલી સવારે જતા હોય ત્યારે એનું બેફામ ડ્રાઇવિંગ, પેલી ગેસની ટાંકી ઉપર બેસાડવા, 10થી વધુ લોકોને એક અકડેઠઠ બાળકોને બેસાડવા અને લોભ માટે જે વાલીઓ પણ એમ કહે છે એને બદલે રૂબરૂ પોતે સ્કૂલે મોકલી આવે તો વધુ ઉચિત ગણાશે. પણ આજનો જે વડોદરાનો કિસ્સો જે થયો છે એમના જે ચોંકાવનારા ખુલાસા આવી રહ્યા છે કે જે વાહનની પરમિટ પણ આરટીઓમાં હજી મૂકી હતી અને જે ચલાવનાર હતો એ સગીર છે. આ સૌથી મોટી વાત આજે બહાર આવી છે. એ વાલીઓ માટે બહુ ચિંતાનો વિષય છે અને એ માત્ર વડોદરા માટે નહીં પણ દરેક નગરો અને મહાનગરોમાં આ માટે આવતીકાલથી જ, અને Gujarat First પહેલેથી જ આ કહેતું હતું કે શૈક્ષણિક સત્ર શરૂ થાય ત્યારે આ વાહનોની સેફટી બહુ જરૂરી છે અને જે પૈસા કમાવાની લાઈમાં જે વધુ બાળકોને બેસાડે છે એ ક્યારેક આ જોખમ ન ઉતરે છે, એનો આ પુરાવો અહીં જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. પરંતુ જે આજે લબર મૂછ્યો હતો, જે ડ્રાઈવર હતો, તેનું નિવેદન સાંભળ્યું, તેના મોઢા પરથી લાગતું નથી કે તેને કોઈ ક્ષોભ હોય કે તેનાથી ભૂલ થઈ ગઈ છે. ઉપરથી તે કહી રહ્યો છે કે મેં અહીંયા સારવાર માટે પૈસા પણ આપી દીધા છે. બે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, વડોદરા અને જામનગર. દ્રશ્યો ભલે અલગ અલગ હોય, શહેર ભલે અલગ અલગ હોય, પરંતુ અહીંયા બેદરકારી એક સરખી છે. માંડ માંડ બાળકોનો જીવ અહીંયા બચ્યો છે અને હવે જે આવા જે સ્કૂલવાન ચાલકો છે તેમણે સુધરી જવાની જરૂર છે. તો સ્કૂલ વાનમાંથી બાળકી પડી જવા મામલે હવે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે પ્રાઇવેટ સ્કૂલવાન વાલીઓ દ્વારા બંધાવવામાં આવે છે અને જે ઘટના બની છે તે ખૂબ જ ગંભીર છે. વાલીઓએ જાગૃત થવું જોઈએ. વાહન ચાલકનું ચાલ ચલણ, બાળકો સાથેનું વર્તન પણ વાલીઓએ જોવું જોઈએ. બધું જ કાયદો કરશે તેમાં હું નથી માનતો, વાલીઓએ પણ જાગૃત થવું પડશે તેવું શિક્ષણ મંત્રીએ કહ્યું.
જે પડી છે પરંતુ એને વાગ્યું નથી, એનો અમે ભગવાનનો પાડ માનીએ છીએ, દીકરીને કંઈ ના થયું. પરંતુ દરેક વાલીને પણ વિનંતી કરું છું કે જે વાન કે જે રિક્ષામાં માત્ર વાનની ચેકિંગ નહીં, એ માણસ ડ્રાઈવર કેવો છે એ પણ ચેકિંગ કરવું જોઈએ. એના કેરેક્ટર બાબતથી તમારા બાળક સાથેનું એનું વર્તન, એને બાળકને પૂછવું જોઈએ.
આ બાબતે પણ બધા વાલીઓ જાગૃત થવું જોઈએ. અને જ્યારે મારી શાળાઓ કે પ્રાઇવેટ શાળાઓ, દરેક ગુરુજનો, શિક્ષકોને હું વિનંતી કરું છું કે દરેક આ એક પોતાનો એક્સ્ટ્રા પોતાની સંવેદના સાથે બધું જ કાયદો કરી દેશે એ હું નથી માનતો. ત્યારે આપણે સૌએ જાગૃત થવું જોઈએ. દરેક વાલીઓ જાગૃત થાય. શાળાના વાનવાળા પોતે માત્ર વાન નથી ચલાવતા, એની અંદર 8 કે 10 બાળકો એ જીવના ટુકડાઓ હોય છે એના મા બાપના, તો એના માટેની કેર રાખે, ગાડી ચલાવવામાં પણ વ્યવસ્થિત રાખે, એના દરવાજા ચેક કરે.